નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. તો દર્શક મિત્રો, વર્ષની અંતિમ તારીખને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે. જી હા, 31 ડિસેમ્બર, તેને લઈને સરકાર એક્શન મોડમાં છે, એલર્ટ મોડમાં છે. તો રાજ્યમાં પ્રોહિબિશન ડ્રાઈવ શરૂ કરાશે 31 ડિસેમ્બરને લઈને. ત્યારે 31મી ડિસેમ્બર સુધી દારૂ વિરોધી પગલાં તીવ્ર બનાવવામાં આવશે. રાજ્યના ગૃહ વિભાગે આ નિર્ણય લીધો છે. પ્રોહિબિશન કાયદાને વધુ મજબૂત કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણીને ધ્યાને રાખીને સઘન અભિયાન ચલાવવા આદેશ આપવામાં આવ્યા છે. દારૂ તથા નાર્કોટિક્સ પદાર્થોની હેરાફેરી અને સેવનને રોકવા આ અભિયાન ખાસ ચલાવવામાં આવશે. દરેક સ્ટેશનને રોજિંદા કામગીરીના રિપોર્ટ ફરજિયાત કરવાના રહેશે. તો સબમિટ ડ્રાઈવ દરમિયાન પકડાયેલ મુદ્દામાલ અને દૈનિક રિપોર્ટ મથક પર મોકલવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આ 31 ડિસેમ્બરને લઈને રાજ્ય સરકાર જે છે એક્શન મોડમાં છે, એલર્ટ મોડમાં છે, શું કહેશો આને લઈને?
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે Gujarat માં, જો કે વાત કરવામાં આવે તો દારૂબંધી છે, પરંતુ દારૂ અને ક્યાં ઠલવાય છે તે હજુ સુધી પકડાયું નથી, ક્યાં તો પકડવામાં આવ્યું નથી, તે મોટો આ પ્રશ્ન છે. કારણ કે Gujarat ની અંદર વાત કરવામાં આવે તો બોર્ડરો ઉપરથી આ દારૂ જે છે તે પ્રવેશ કરવામાં આવતો હોય છે ને તે બોર્ડરો ઉપર સઘન ચેકિંગ કરવાની કામગીરી જે છે તે Gujarat પોલીસના હાથમાં હોય છે. જેની અંદર વાત કરવામાં આવે તો બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, દીવ હોય, આ તમામ બોર્ડર ઉપરથી જે છે તે દારૂની એન્ટ્રી જે છે તે થાય છે અને ત્યારબાદ જે છે તે Gujarat માં દારૂ પહોંચતો હોય છે. થોડા દિવસ અગાઉ જ આપણે જોયું હતું કે એસએમસી દ્વારા એક દારૂ ઘુસાડવામાં આવતી હોવાની બાતમી જે છે તે એસએમસીને મળી હતી ને ત્યારબાદ જે તે રેડની કામગીરી એસએમસી દ્વારા કરવામાં આવી હતી, જેની અંદર એસએમસીના જવાન જે છે તે શહીદ થઈ ચૂક્યા હતા. આવી ઘટના હજુ થોડા મહિનાઓ અગાઉ જ આપણી સામે આવી હતી. જો કે વાત કરવામાં આવે તો Gujarat માં ચોક્કસથી દારૂબંધી છે, પરંતુ Gujarat માં દારૂબંધી કાગળ ઉપર જ જે છે અત્યાર સુધી દેખાઈ રહી છે. ત્યારે આ Gujarat માં દારૂબંધીની કડક અમલવારી માટે રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષસ્થાને આજે બેઠક યોજાઈ હતી. બેઠકમાં જે છે તે નિર્ણય લેવામાં આવ્યો હતો, કારણ કે 31st અને ક્રિસમસનું 9 વર્ષની ઉજવણીના ભાગરૂપે જે છે તે દારૂ વધુ પ્રમાણમાં જે છે તે ગુજરાતમાં ઠલવવામાં આવતો હોય છે, જેનું કારણ ચેકપોસ્ટો ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે તેની સૂચનાઓ જે છે તે ગૃહ મંત્રાલય ખાતા ગૃહ મંત્રાલયથી આપી દેવામાં આવી છે. જેના અનુસંધાને આગામી સમયમાં રાજ્યમાં જે છે તે સઘન ડ્રાઈવ શરૂ કરવામાં આવશે, જે અંતર્ગત જે ચેકપોસ્ટો છે ત્યાં વધુ પ્રમાણમાં આ ચેકિંગ જે છે હાથ ધરવામાં આવશે. સાથે સાથે જ શહેરી વિસ્તારોમાં પણ આ સઘન ઝુંબેશ જે છે તે શરૂ કરવામાં આવશે. ચોક્કસથી અત્યારે Gujarat પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરી દેવામાં આવ્યું છે, પરંતુ 31 ડિસેમ્બર સુધી દારૂ વિરોધી પગલાં તીવ્ર બનાવવામાં આવશે તેને લઈને ખાસ આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે, જેની અંદર કડક કાર્યવાહી માટેની માર્ગદર્શિકા પણ જ સામે આવી છે, જેની અંદર સઘન નાકાબંધી અને પેટ્રોલિંગ સાથે પડોશી રાજ્યમાં માર્ગો ઉપર કડક ચકાસણી કરવાની પણ જે છે તે સૂચના આપી દેવામાં આવી છે. થોડા દિવસ અગાઉ જ કડજોદરા નજીક 99 લાખનો વિદેશી દારૂ જે છે તે કબજે કરાયો હતો, જે ડીજીપીના આદેશ બાદ જે છે તે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે 31 ડિસેમ્બરને અને નવા વર્ષને લઈને પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન જે છે તે તૈયાર કરી દેવામાં અને આદેશ આપી દેવામાં આવે છે કે દારૂના દૂષણથી સંકળાયેલ દરેક પ્રવૃત્તિ ઉપર નાગરિકો શાંતિપૂર્ણ સુરક્ષિત માહોલ રહે તે માટેની તૈયારીઓ જે છે તે Gujarat પોલીસ દ્વારા ડ્રાઈવ દરમિયાન પકડાયેલ મુદ્દામાલ અને કાર્યવાહીની તે પોલીસ મથક ખાતે મોકલવાનું પણ ફરજિયાત જે છે આદેશ આવે છે. બીજી મહત્વની બહાર જો વાત કરવામાં આવે તો 31 પર એક ખાસ નજર જે છે તે પોલીસ દ્વારા રાખવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવા વર્ષની ઉજવણી દરમિયાન દારૂની મોટા પ્રમાણમાં જે હેરાફેરી થતી હોય છે, દર વર્ષે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પણ પોલીસ દ્વારા પકડવામાં આવતો હોય છે, ત્યારે અને આગોતરું આયોજન પોલીસ દ્વારા જે છે તે કરી દેવામાં આવ્યું છે અને આ વખતે પોલીસ દ્વારા એડવાન્સ રણનીતિ જે છે તે તૈયાર કરી દેવામાં આવી છે અને સમગ્ર રાજ્યમાં દારૂના પ્રવેશ માર્ગો, જે રીતે મેં અગાઉ જણાવ્યું એ રીતે પ્રવેશ માર્ગો હોય એટલે કે જે ચેકપોસ્ટ હોય છે, જેની અંદર ગુજરાતની અંદર છાપરી પોસ્ટ હોય, ચેકપોસ્ટ હોય, અમીરગઢ ચેકપોસ્ટ હોય, આવી તમામ ચેકપોસ્ટો, શામળાજી ચેકપોસ્ટ હોય, આવી તમામ ચેકપોસ્ટો ઉપર જે છે તે ખાસ પોલીસ દ્વારા એક તપાસ હાથ ધરવામાં આવશે. મોટી ટુકડી સાથે અહીંયા તપાસ કરવામાં આવશે, નાકાબંધી કરવામાં આવશે અને દરેક અન્ય રાજ્યોમાંથી જે પ્રવેશ સાધનો, વાહનો અહીંયા પ્રવેશી રહ્યા ત્યારબાદ જેઓને રાજ્યમાં એન્ટ્રી આપવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો સુરત વિસ્તારમાં પણ જે છે તમામ જે દીવ દમણથી જે છે તે દારૂનો જથ્થો જે છે તે બુટલેગરો ગુજરાતમાં પ્રવેશતા હોય છે, તેને પણ નાકામ કરવા માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે. દારૂ સિવાય અન્ય પણ જે નશાકારક પદાર્થો છે તેને લઈને રાજ્યનું યુવાધન જે છે તે નશાયુક્ત પદાર્થોમાં ન ધકેલાય તેને લઈને ખાસ પોલીસ દ્વારા સૂચન, પોલીસને પણ ગૃહ મંત્રાલય દ્વારા સૂચન આપી દેવામાં આવે છે. આ તીવ્ર ડ્રાઈવ છે તે 31 ડિસેમ્બર સુધી આ ડ્રાઈવનું આયોજન કરવા માટે ખાસ એક માસ્ટર પ્રૂફ પ્લાન જે છે તે તૈયાર કરી દેવામાં આવે છે અને તેના અનુસંધાને જ કાર્યવાહી જે છે તે આગામી સમયમાં ટૂંક સમયમાં જ શરૂ થશે. જી બહાર.
જી કાર્તિકજી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દર વર્ષે આવી રીતે 31st જ્યારે જ્યારે આવતી હોય છે ત્યારે ત્યારે આવી રીતે ડ્રાઈવ શરૂ કરવામાં આવતી હોય છે, જે ચેકિંગ જે છે એ વધારી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બુટલેગરો જે છે અવનવા કિમિયા અપનાવીને દારૂને રાજ્યમાં ઘુસાડી દેતા હોય છે અને જેના કારણે ઘણા લોકો, આપણે ઘણા બધા કિસ્સાઓ જોયા છે જેમાં દારૂ પીને અકસ્માતના કિસ્સાઓ પણ Gujarat રાજ્યમાં હાલ વધી રહ્યા છે.
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, દારૂની પોલ જે છે તે થોડા સમય અગાઉ જ નબીરાઓએ દારૂની પોલ જે છે તે ખોલી નાખી હતી. વાત કરવામાં આવે તો તથ્યના એક્સિડન્ટ કાંડ બાદ સતત અનેક નબીરાઓ જે છે તે અકસ્માત સર્જી અને ભાગી છૂટવામાં સફળ રહેતા હતા. જોકે પોલીસ દ્વારા કાર્યવાહી કરી આવા તમામ નબીરાઓને કાયદાનો પાઠ જે છે તે ભણાવ્યો હોવાના કિસ્સાઓ પણ સામે. એટલે ચોક્કસથી મેં જે અગાઉ કહ્યું એ પ્રમાણે કે Gujarat માં સદંતર દારૂબંધી છે, પરંતુ દારૂબંધી ક્યાં છે તે સૌથી મોટો સવાલ છે.
જી જી
કારણ કે અનેક વખત આ મુદ્દા વિધાનસભામાં પણ, ચાલુ વિધાનસભામાં પણ વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે કે Gujarat માં દારૂબંધી છે ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર જ હોય તેવું જોવા મળી રહ્યું છે. અનેક વખત સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસી દ્વારા પણ રેડ કરવામાં આવતી હોય છે. લગભગ આજે વાત કરવામાં આવે તો ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા એસએમસી રેડ કરવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં નો જથ્થો જે છે તે ઝડપાયો હોવાનું પણ સામે આવ્યું છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી એસએમસી જ્યારે રેડ કરતી હોય છે ત્યારે સ્થાનિક પોલીસના જે કર્મચારીઓ હોય, સ્ટાફ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. પરંતુ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે, Gujarat માં જો દારૂબંધી છે તો દારૂ ક્યાંથી આવે છે? કારણ કે દારૂ Gujarat માં બનતો નથી એ વાત પણ સ્પષ્ટ છે. એટલે વિદેશી દારૂ જે છે તે અન્ય રાજ્યમાંથી જ માં પ્રવેશે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે નાકા પોઈન્ટ છે, જે ચેક પોઈન્ટ છે, ક્યાંક ને ક્યાંક તેમાં ક્યાંક તંત્ર તપાસમાં ઢીલાસ હોય એવું સ્પષ્ટપણે છે ને આગામી સમયમાં 31 ડિસેમ્બર અને નવા વર્ષને તહેવારને લઈને Gujarat ના લોકો શાંતિથી રહી શકે અને નવા વર્ષની ઉજવણી કરી શકે તેના ભાગરૂપે અત્યારથી જ Gujarat પોલીસ દ્વારા જે છે તે ફૂલપ્રૂફ પ્લાન જે છે તે બનાવી દેવામાં આવ્યો છે અને આગામી સમયમાં સઘન ચેકિંગનું ઝુંબેશ જે છે તે હાથ ધરવામાં આવશે.
જી
જી.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે હાલ તો રાજ્યમાં પ્રોહિબિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, ત્યારે આવનારો સમય જ બતાવશે કે કેટલા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાશે 31st પહેલા. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં 31stને લઈને, એટલે કે રાજ્યમાં પ્રોહિબિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવશે ત્યારે 31stને લઈને સુરતમાં કેવા પ્રકારનો બંદોબસ્ત પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે?
બહાર વાત કરવામાં આવે તો સુરત શહેરમાં જે રીતની દારૂ છે તે દારૂબંધી તો કહેવાતી હોય છે, પરંતુ ગાંધીના ગુજરાતમાં કાગળ પર દારૂબંધી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર જે છે તે દારૂના બીડિયા હોય અને દારૂની મહેફિલ કરતા જે લોકો હોય છે તે સામે આવતા હોય છે. ત્યારે ફરી એકવાર 31st એટલે કે નવું વર્ષ આવી રહ્યું છે અને 31stમાં લોકો છે તે દારૂની મહેફિલ કરતા હોય તેવા અનેક જે કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી છે તેના દ્વારા જે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને કડકમાં કડક જે કાર્યવાહી છે તે કરવામાં આવે તેવી માંગ છે તે ઉઠી હતી અને રાજ્યના ગૃહમંત્રી દ્વારા એવું આહવાન પણ કરવામાં આવ્યું છે કે રાજ્યમાં જે 31st આવી રહી છે તેના દ્વારા કોઈ પણ જાતનો જે દારૂ છે બહારથી આવતો હોય છે તે ગુજરાતમાં ના આવે તેવા પગલા છે તે પોલીસ ભરવામાં આવે તેની ઉપર જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાંથી દારૂ આવતો હોય તો જે દમણ અને જે મહારાષ્ટ્ર છે ત્યાંથી આવતો હોય છે, પરંતુ તે જે ચેકપોસ્ટો હોય છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કડકમાં કડક ચેકિંગ કરવામાં આવે તે દિશામાં જે પોલીસ છે તે કામગીરી કરી રહી છે. તો વાત કરવામાં આવે સુરતમાં તો પૂણા જે વિસ્તાર છે અને જે વાત કરવામાં આવે તો બીજી તરફ જે ચેકપોસ્ટો આવેલી છે તેના પર જે કડકમાં કડક જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. તો જે વરાછા વિસ્તારમાં પણ જે દારૂ છે તે પકડવામાં આવ્યો હતો. વરાછા બાદ પૂણા વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી હતી અને આ દારૂ છે તે સુરતમાં ના ઘૂસે તે માટે જે પોલીસે તે કાર્યવાહી કરી હતી અને ત્યારબાદ આખરે જે પોલીસને સફળતા મળી હતી અને ગૃહમંત્રી દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે તેમાં સુરત પોલીસ અડીખમ રહેતી હોય તેવું લાગી રહ્યું છે કે કારણ કે અનેક જે દારૂ છે તે સુરતમાં ઘુસાડવામાં આવતો હતો તેના પર સુરત પોલીસે આંકચ જે કહેવામાં આવે તો જે અંકુશ લગાવ્યું છે તેને સફળતા મળી છે તે વાત ચોક્કસ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો રેલવેમાં પણ જે દારૂ હોય છે તે સુરતમાં આવતો હોય છે તેવી પણ વાત જે છે તે સામે આવી છે, કારણ કે અવારનવાર આપ જોઈ શકો છો તે પ્રમાણે જે દારૂ છે તે રેલવેમાંથી પણ પકડાતો હોય છે. એટલે કે કહી શકાય કે અલગ અલગ રીતે જે દારૂ ઘુસાડવાના જે આ જે બુટલેગરો જે પ્રયાસ કરતા હોય છે તેના પર અંકુશ લગાવવા માટે ગૃહમંત્રી દ્વારા જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ આ પોલીસ છે તે કાર્યવાહી કરી રહી છે. એટલે કે કહી શકાય કે 31stના દિવસે કોઈ પણ જે વ્યક્તિ હોય છે તે દારૂની હાલતમાં ના મળે તેવા પણ સુરત પોલીસના જે પ્રયાસો છે તે કાયમ રહ્યા છે, કારણ કે અલગ અલગ રીતે જે નાકા બનાવવામાં આવ્યા છે અને કોઈ પણ વ્યક્તિ દારૂની હાલતમાં મળશે તો પોલીસ તેને છોડશે નહીં તેવી કાર્યવાહી છે તે હાલ દેખાઈ રહી છે. કારણ કે અવારનવાર સુરતમાં પણ આવી ઘટનાઓ છે તે બનતી હોય છે. દારૂ પીને નબીરા બેફામ રીતે બાઇકો ચલાવતા નજરે પડતા હોય છે, તો મોટી મસ્ત મોટી મોંઘી કાર પણ લઈને મસ્ત મોટી રીતે એ અકસ્માતો પણ કરતા હોય તેવી જે ઘટનાઓ છે તે આવનારા સમયમાં પણ સામે આવતી હોય છે. ત્યારે આ સુરત પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે દિશામાં સુરત પોલીસ સમગ્ર બેડો છે તે કામે લાગી ગયો છે અને આવા કોઈ પણ જાતની જે દારૂમાં હેરફેર કરતા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે દિશામાં પોલીસ છે તે આગળ વધી રહી છે. જી બહાર.
જી રાહુલજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. હવે પ્રશ્ન મારા સહયોગી કાર્તિકજી, વાત કરવામાં આવે તો હાલ તો 31ને લઈને ક્રિસમસને લઈને આ ડ્રાઈવ શરૂ કરાશે. ખાસ આની પહેલાં જો આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં થોડા ઘણા દિવસો પહેલા હાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અસામાજિક તત્વોને લઈને, એને લઈને શું કહેશો આપ?
ચોક્કસથી બહાર, જે રીતે વાત કરવામાં આવે, છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર અમદાવાદ નહીં પરંતુ અમદાવાદ જેવા અનેક શહેરોમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા અને તેને લઈને રાજ્યના ગૃહમંત્રી જે છે તે એક્શનમાં આવ્યા હતા અને ગુજરાતના ડીજીપી સહિત તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે એક બેઠક કરી હતી અને બેઠકમાં તપાસના બેઠકમાં જે છે તે કડક આદેશ હતા કે કોઈ પણ સંજોગોમાં જે છે તે આવા અસામાજિક તત્વોને જે છે તે ઉગતા જ જે છે ડામી દેવામાં આવશે, ડામી દેવામાં આવે, સાથે જ તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાના પણ આદેશ આપી દીધા હતા. અને સાથે જ તેઓએ જણાવ્યું હતું કે પોલીસને જે દંડો આપ્યો છે તે ચલાવવા માટે પણ આપ્યો છે તેવો પણ આદેશ આપી દીધા હતા. ત્યારે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જે છે તે ફોન લાઈનથી જોડાયા છે. વિરેન, જે રીતે વાત કરવામાં આવી તો રાજ્યના ગૃહમંત્રીએ ગુજરાતમાં આગામી સમયમાં 31ને તહેવારને લઈને આદેશ આપ્યા છે કે ગુજરાતમાં કડકમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવશે, શું કહેશો?
જી ચોક્કસ, રાજ્યમાં પ્રોહિબિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવશે અને 31મી ડિસેમ્બર સુધી દારૂ વિરોધી પગલા તીવ્ર બનાવવામાં આવશે. રાજ્યના ગૃહ વિભાગે આ નિર્ણય લીધો છે અને પ્રોહિબિશન કાયદાને વધુ મજબૂત કરવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક બેઠક બોલાવી હતી અને આ બેઠકમાં આ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણીને ધ્યાને રાખી સઘન અભિયાન ચલાવવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. અને સાથે દારૂ તથા નાર્કોટિક્સ પદાર્થોની હેરાફેરી અને સેવનને રોકવા માટે એક અભિયાન ચલાવવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે અને દરેક સ્ટેશનને રોજિંદા કામગીરીનો રિપોર્ટ ફરજિયાત કરવાના રહેશે. સબમિટ ડ્રાઈવ દરમિયાન પકડાયેલા મુદ્દામાલ અંગે દૈનિક રિપોર્ટ પણ પોલીસ મથકમાં મોકલવા માટે ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે દારૂબંધીના પગલાને વધુ કડક બનાવવા માટે તેમજ 31st ડિસેમ્બર જે તહેવાર આવી રહ્યા છે તેને લઈને એક ડ્રાઈવ ચલાવવા માટે ગૃહ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.
ખાસ કરીને રાજ્યના યુવા ગૃહમંત્રી યુવાનોની અને ગુજરાતની સતત ચિંતા કરતા હોય છે અને અવારનવાર જે છે તે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરતા હોય છે, એ ચાહે પ્રોહિબિશનની હોય કે લુખા તત્વોની હોય કે અન્ય કોઈ લૂંટફાટ વસ્તુની હોય કે બળાત્કાર જેવા કેસોની હોય, તમામ જે છે તે ગુનાહોની પ્રવૃત્તિને ખાસ લઈને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી પરામર્શ કરતા હોય છે. ત્યારે આજે આ બેઠક થઈ હતી આગામી સમયમાં, પરંતુ ગુજરાતમાં તો ચોક્કસથી દારૂ બંધી જ છે, છતાં પણ અન્ય રાજ્યોમાંથી આ દારૂ ગુજરાતમાં પ્રવેશે છે, તેને લઈને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? કારણ કે અન્ય રાજ્યોમાંથી, કારણ કે ગુજરાતમાં વિદેશી દારૂ જે છે તે કોઈ પણ સ્થળે ગુજરાતમાં નથી બનતો, પરંતુ જે દારૂ જે છે તે અન્ય રાજ્યોમાંથી જ પ્રવેશે છે, તેને લઈને Gujarat પોલીસ દ્વારા કેવા પ્રકારનું ખાસ આયોજન કરવામાં આવશે?
જી, ચોક્કસ. જે પ્રમાણે આ તહેવારોને લઈને જે દારૂની ડ્રાઈવ ચલાવવામાં આવી છે, પ્રોહિબિશન ડ્રાઈવ ચલાવવામાં આવે છે, ખાસ કરીને હરિયાણા, પંજાબથી એ બાજુથી રાજસ્થાનથી જે માલ આવતો હોય છે, ગુજરાતમાં આ દારૂ બનતો નથી, પરંતુ બીજા રાજ્યોમાંથી આ દારૂ ગુજરાતમાં લાવવામાં આવતો હોય છે. કે બુટલેગરો છે, મોટા બુટલેગરો, તે કોઈ એમ પણ પ્રકારે અલગ અલગ પ્રકારે આ દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી જોઈએ તો કરોડો રૂપિયાનો દારૂ છેલ્લા 2 મહિનામાં પકડવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે પોલીસે જે કાર્યવાહી કરી છે તે હાલ આ દારૂબંધીને ડામી જવા માટે કરી છે, પણ ઘણા સમયથી દારૂ જે પકડવામાં આવી રહ્યો છે. એટલે કહી શકાય કે આ 31st આ ડ્રાઈવ વધુ કડક બનાવવામાં આવશે, એટલે હજુ પણ દારૂ પકડાય જે બહારના રાજ્યોમાંથી જે બુટલેગરો દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે તેમની પર વોચ રાખવામાં આવશે અને તમામ જે નાકાબંધી જે કરવામાં આવી છે, ગુજરાતમાં જે અંદર આવવાના જે રસ્તાઓ છે તમામ નાકા ઉપર પોલીસ ચોકસાઈથી નજર રાખશે અને ગુજરાતમાં જો દારૂ આવે તો તેમના બાતમીદારો પણ તમને માહિતી આપતા હોય છે. અને તેને લઈને કહી શકાય કે પ્રોહિબિશન ડ્રાઈવ માટે પોલીસે જે કાર્ય કર્યું છે તે ખરેખર 31st જે તહેવારો છે તેમાં દારૂ લોકો સુધી ના પહોંચે તે માટે પોલીસે ડ્રાઈવ શરૂ કરી દીધી છે.
વાત કરવામાં આવે તો 31st સુધી જ આ ડ્રાઈવ સીમિત કેમ? કારણ કે ગુજરાતમાં તો દારૂ બંધ, છતાં પણ સ્પષ્ટ લખ્યું છે કે 31st સીમિત જ આ ડ્રાઈવ જે છે તે આયોજન કરવામાં આવી છે. ખરેખરમાં ગુજરાતમાં દારૂબંધી છે તો ગુજરાતમાં આગામી સમયમાં ડ્રાઈવ ખરેખર આ ડ્રાઈવ ચલાવી જોઈએ કે કેમ? આ સમગ્ર જે આદેશ છૂટે છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, ચોક્કસ. એસએમસી દ્વારા રોજે રોજ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ આ જે 31stની જે વાત છે તેમાં ગુજરાતમાં લોકો વધુ દારૂ પીતા હોય છે. 31stની ઉજવણીમાં દારૂનો ખૂબ વપરાશ થતો હોય છે, તેને લઈને આ પ્રકારની ડ્રાઈવ 31st સુધી કરવામાં આવશે. અને આમ પણ જે એસએમસી દ્વારા જે દારૂ પકડવામાં આવે છે તે કાર્યવાહી તો જે 365 દિવસ છે તે ચાલુ જ રહેતી હોય છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. જી, ચોક્કસથી જે રીતે વાત રાજ્યની અંદર આગામી સમયમાં મહાઝુંબેશ જે છે તે શરૂ થશે અને મોટી ડ્રાઈવ ખાસ પોલીસ દ્વારા જે છે તે કરવામાં આવશે. તમામ ગુજરાતની અંદર જે સરહદો વિસ્તારો છે તેની અંદર પણ ખાસ જે છે ડ્રાઈવ કરવામાં આવશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત તમામ જે સરહદી વિસ્તારો છે તે તમામ આ મોટા પ્રમાણમાં બહાર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે નશાકારક પદાર્થમાં દારૂ હોય, ડ્રગ્સ હોય, ગાંજો હોય, કોઈ પણ નશાકારક પદાર્થ જે છે તે ગુજરાતમાં ન ઠલવાય અને 31stની ગુજરાતના લોકો શાંતિપૂર્વક રીતે ઉજવણી કરી શકે તેનું ખાસ આયોજન અને ખાસ ચિંતા જે છે તે રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી હતી અને તમામ જે છે તે આ બેઠકમાં પરામર્શ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે છે તે ખાસ આયોજન બનાવવામાં આવ્યું હતું કે કોઈ પણ સંજોગે ગુજરાતની અંદર દારૂ જે છે તે ના ઠલવાવો જોઈએ અને દારૂ જે છે રેલમ છેલ 31stમાં થતી હોય છે ને તેને લઈને અનેક જે છે તે અસામાજિક પ્રવૃત્તિઓ, અસામાજિક જે લોકો હોય છે તેમના દ્વારા પણ ઘણી દુર્ઘટનાઓ પણ સર્જાતી હોય છે.
જી
સાથે સાથે તેઓ અસામાજિક તત્વો પણ બેફામ બની જતા હોય છે અને લોકો, ગુજરાતના લોકો, ઘણા લોકો હેરાન પરેશાન થઈ જશે, ચાહે અકસ્માત હોય, મારામારી હોય, જેવા અનેક કિસ્સાઓ જે છે તે નશાના બાદ જે છે તે સામે આવતા હોય છે.
જી,
તે તમામ જે દૂષણ જે છે તે રોકાય તેને લઈને ખાસ રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે છે તે ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી દીધી છે અને તે અનુસંધાને આગામી સમયમાં પોલીસ તમામ ચેકપોસ્ટો સહિત શહેરી વિસ્તારના નાકા પોઈન્ટોમાં પણ તપાસ હાથ ધરશે ને ત્યારબાદ જે છે તે ગુજરાતની અંદર પ્રવેશ આપવામાં આવશે.
આ ડ્રાઈવ શરૂ.
સાથે જ જે લિસ્ટેડ બુટલેગરો છે તેમની પણ તપાસ જે છે તે કરવાના આદેશ આપી દીધા છે.
જી
સાથે તેમની ઉપર વોચ રાખવાના પણ જે છે તે સૂચનાઓ આપી દીધી છે. એટલે ચોક્કસથી આગામી જે ફૂલ પ્રૂફ પ્લાન જે બનાવવામાં આવ્યો છે ચોક્કસથી આગામી સમયમાં 31stને લઈને બનાવવામાં, જેથી ગુજરાતના નાગરિક જે છે તે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી શકે. જી બહાર.
જી કાર્તિકજી, હવે મારો પ્રશ્ન રાહુલજીને છે. રાહુલજી, આ ખાસ ડ્રાઈવ 31 માટે કરવામાં આવી રહી છે. જો વાત કરવામાં આવે તો આમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે વાહનોની બહારથી. ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ તો 31 આવતી હોય છે તો નાની નાની પાર્ટીઝ પણ કરવામાં આવતી હોય છે, પ્રાઇવેટ પાર્ટી આપણે એને કહી શકાય, જેમાં યુવાનો યુવતીઓ પણ પકડાતી હોય છે.
બહાર વાત કરવામાં આવે તો સુરતમાં અનેક એવા કિસ્સા છે તે સામે આવ્યા હતા. જે પ્રાઇવેટ પાર્ટી હોય છે તેમાં દારૂની મહેફિલો થતી હોય છે અને મસ્ત મોંઘી જે કારો હોય છે તેમાં યુવતીઓ પણ આવતી હોય છે અને યુવતીઓ પણ નશાની હાલતમાં મળી આવતી હોય છે, તેવા પણ સુરતમાં જે છે તે કિસ્સાઓ સામે આવ્યા છે. એટલે કે કહી શકાય કે અવારનવાર જે આ દારૂના નશામાં જે લોકો છે તે આમ લોકોને હેરાન પરેશાન કરતા હોય તેવા પણ દાખલાઓ છે તે સામે આવતા હોય છે. એટલે કે કહી શકાય કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા આજે કડકમાં કડક જે કાર્યવાહી કરવામાં આવે કાર્તિકે કહ્યું તેમ કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, તો 31st આવવાના કારણે જ આ ડ્રાઈવ કેમ સુરત અને દક્ષિણ Gujarat તેમજ ગુજરાતમાં ડ્રાઈવ હોવી જરૂરી છે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે. એટલે કે કહી શકાય કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે તે જે આખું વર્ષ ચાલે તેવી જે અભિયાન હોય તેવું કરવું જોઈએ, કારણ કે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાંથી જે અલગ અલગ રાજ્યો હોય છે તેમાં દારૂ છે તે ઘુસાડવામાં આવતો હોય છે અને ગુજરાતના નાગરિકો છે તે દારૂ પીને જે બબાલ કરતા હોય છે, કારણ કે અનેક વાર એવા કિસ્સાઓ છે તે સામે આવ્યા છે કે દારૂ પીને લોકો છે તે અકસ્માત કરતા હોય છે અને હિટ એન્ડ રનની જે ઘટનાઓ છે તે વધતી હોય છે અને લોકોના જીવ જતા હોય છે. વાત કરવામાં આવે સુરતમાં તો પાલ વિસ્તારમાં થોડા જ દિવસ પહેલા બી ઇન્ડિયા પર રિપોર્ટ ચલાવવામાં આવ્યો હતો કે એક દારૂ પીને જે ડોક્ટર છે તે બેફામ રીતે જે તેની કાર છે તે ચલાવી રહ્યો હતો અને તેનું પણ ફેમિલી કારમાં જ હતું, પરંતુ બેફામ રીતે તે કાર ચલાવતો નજરે પડતો હતો અને એક બાઇક ચાલક છે તેને અડફેટે લીધો હતો અને તેને ગંભીર ઈજા આવતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ જાગૃત જે નાગરિકો છે તેના દ્વારા આ કાર ચાલકને પકડી લેવામાં આવ્યો હતો અને પોતે ડોક્ટર હોવાનું કહેતો હતો. એટલે કે કહી શકાય કે આ ગુજરાતમાં દારૂબંધી ખાલી ને ખાલી કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર આવા જે કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે. ત્યારે ગૃહ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને પ્રોહિબિશન હેઠળ જે કાયદો છે તેના વિરુદ્ધ આ તમામ બુટલેગરો હોય છે અને દારૂ જે સુરત અને ગુજરાતમાં ઘુસડવામાં આવતો હોય છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે, કારણ કે ગુજરાતની સભ્ય જે પરિભાષા છે તે Gujarat શાંતિમય હોય અને ગુજરાતના લોકો છે તે કોઈ પણ હિંસામાં ના માનતા હોય તેવી પ્રજા છે, ત્યારે દારૂ પીને લોકો બેફામ રીતે લોકોને હેરાન પરેશાન.
કહી શકાય કે દારૂ પીને જે દૂષણ જે છે રોકવા માટે જ આ ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો 31st હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ પહેલા રાજ્યમાં પ્રોહિબિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. 31 ડિસેમ્બર સુધી દારૂ વિરોધી પગલાં તીવ્ર બનાવવામાં આવશે. રાજ્યના ગૃહ વિભાગે આ નિર્ણય લીધો છે, જેમાં પ્રોહિબિશન કાયદાને વધુ મજબૂત કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણીને ધ્યાનને રાખીને આ સઘન અભિયાન ચલાવવામાં આવશે. તો હાલ મને રજા આપશો, જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.